એટલે ભૌતિક બાબતની અંદર તમે ગમે તેટલું તમે છે ને માણસ સુવિધા ભોગવે, સુખ ભોગવે. આપણે જુઓ ને, ઘરમાં બધા બંગલા બનાવીએ, ફ્લેટો બનાવીએ, ગાડી બનાવીએ, ઘરની અંદર સરસ મજાના આપણે સોફા સેટ લાવીએ, ટીવી સેટ લાવીએ, સરસ મજાનો આઈફોન સિક્સટીન કે પેલું કહો સેવન્ટીન, એટીન જે બી આવતા હોય બધું લાવીએ, અને તોય સારું મનને શાંતિ ના મળે. કેમ? કારણ કે આ બધા જે આનંદ છે ને, તૈત્તરીય ઉપનિષદમાં આનંદના ઘણા પ્રકારોનું વર્ણન છે. એમાં એક આનંદનું નામ છે સાધનજન્ય આનંદ, અને બીજા આનંદનું શું નામ છે? વિષયજન્ય આનંદ. સાધનોથી કે વિષયોથી જે આનંદની પ્રાપ્તિ થાય છે બધી કેવી છે? લગ્ન કર્યા તો આનંદ કેટલા દિવસ? નવ દાડા. મકાન બનાવ્યું હોય તો લોકો વાસ્તુ કરે કે કંઈક પૂજા કરાવે અને થોડા ઘણા દાડા પછી બતાવે કે અમારું બેડરૂમ ને અમારો ડ્રોઈંગ રૂમ ને અમારું આ, ને પછી થોડાક દિવસો પછી નવી ગાડી લીધી હોય તો આપણને વિચાર થાય કે આનંદ આપણો ટકતો કેમ નથી? કારણ કે આનંદ જે પ્રગટ જે થાય છે ને એ આપણે ક્યાં શોધીએ છીએ? બહાર. પણ સાચો આનંદ ક્યાં છે? સાચો આનંદ આપણી અંદર છે, જેને તૈત્તરીય ઉપનિષદ એવું કહે છે, વેદાંત એવું કહે છે કે સ્વયં સિદ્ધ જે આનંદ છે, જે અંદરથી જે પ્રગટ થાય છે એ આનંદ. સુરદાસજી મહારાજે એક પદમાં બહુ સરસ મજાની વાત કરી કે મેરો મન કહા અનંત સુખ પાવે, મારું મન ક્યાં અનંત સુખ પામે? જૈસે જહાજ સે ઉડો પંછી વાપસ જહાજ પે આવે. સમુદ્રની વચ્ચોવચ્ચ એક પંખી બેઠું અને પહોંચે જહાજ વચ્ચે, અને પછી ઉડે કે હવે મારે ઉડવું છે, પણ કિનારે પહોંચી ન શકે, એટલે પછી બીજો રસ્તો ન મળે, પાંખ એની થાકે તો પાછું ક્યાં આવે? જહાજ ઉપર. મેરો મન કહા અનંત સુખ પાવે, જૈસે જહાજ સે ઉડો પંછી વાપસ જહાજ પે આવે. એટલે સાત દિવસ આપણે કથા સાંભળીએ ત્યારે કથા સાંભળતા થોડુંક બેનું ધ્યાન રાખવાનું, વચ્ચે દોડાદોડી થોડીક ઓછી કરીએ. પછી શક્ય બનતું હોય તો આપણે ફોન ઉપર કદાચ વાત સાયલેન્ટ રાખીએ તો બહુ મજા આવે, તમને પોતાની મજા આવશે. કારણ કે ભાગવતમાં બધું જ છે, ભાગવતમાં નવ રસ છે. સાહિત્યના જે નવે નવ રસ છે ને ભાગવતજીમાં છે.